Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર hyundai Santro car આવેલ છે. માત્ર 70,000ની કિંમતમાં આ સેન્ટ્રો કાર આપી દેવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. આ કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તે માટે આ વીડિયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ સેન્ટ્રો કારની મોડલની, 2011નું મોડલ છે. થ્રી ઓનરમાં કાર છે. કાર કન્ડિશન સારી જોવા મળશે, ટાયર સારા જોવા મળશે, રનિંગ કન્ડિશન છે, સડો ક્યાંય જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ સેન્ટ્રો કાર આપી દેવાની છે. સેન્ટ્રો કારમાં તમને પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને થ્રી ઓનર કાર છે. ફિક્સ ભાવ રાખેલો છે 70,000 રૂપિયા. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ન થાય અને ખોટા ફોન કોલ કરવા નહીં. માલિકે આ સેન્ટ્રો કારની માત્ર 70,000 રૂપિયા કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 88496 27307 માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 70,000 રૂપિયા સેન્ટ્રો કારની કિંમત રાખેલી છે. આ સેન્ટ્રો કાર તમને જોવા મળશે, પ્રોપર.જસદણ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક કરી લો અને ખોટા ફોન કોલ કરવા નહીં. કાર લેવાની ઈચ્છા હોય તો જ ફોન કોલ કરવો. પ્રોપર.જસદણ જોવા મળશે. આપણી ફેસબુક પેજ પર વીડિયો જોતા હોય તો વિડીયોની ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી લેવો. જય વછરાજ.